Hello friends, welcome to our daily routine guys, day. અને ગાઈઝ, આજે અમે લોકો આવી ગયા હતા જ્વેલર્સના શોપે, કઝ મમ્માની બર્થડે આવે છે અને એટલે જ નાની મમ્માને રિંગ લઈ આપે છે, which was so cute. And guys, પછી અમે ઘરે આવીને ભીંડાનું શાક ખાધું અને પછી અમે લોકો ગયા હતા રીવાને મળવા, કઝ ફાધર્સ ડે છે એટલે મમ્મા એમના ફાધરને હેપી ફાધર્સ ડે વિશ કરવા આવ્યા હતા. તો અમે વિચાર્યું કે અમે અમારી રીવા જોડે મસ્તી કરી લઈએ અને અમે ફૂલ મસ્તી કરી છે અને તમે જોઈ શકો છો પૂર્વા અને રીવા જે મસ્તી કરી રહ્યા છે. સો ગાઈઝ, પછી પપ્પા આવી ગયા ઘરે અને પપ્પાએ હાથમાં કેક પકડી છે, pudding. Yes guys, mousse cake બોલી શકો છો. એન્ડ ગાઈઝ, આ મેં જાતે બનાવ્યું છે and as you all can see, mamma is so happy. Finally 12 વાગી ગયા છે અને મમ્માનો birthday, it's like on. And guys, અમે કેક એટલે નથી કાપી રહ્યા કારણ કે મમ્મીની તબિયત ખરાબ છે અને મમ્મી આયુર્વેદિક દવાઓ લે છે. એન્ડ અમે વિચાર્યું કે મમ્મીની હેલ્થ સિવાય કંઈ વધારે પડતું ઇમ્પોર્ટન્ટ નથી, કારણ કે બર્થડે તો આવતા રહેશે, દરેક વર્ષે આવે છે, બટ મમ્મીની હેલ્થ જો એકવાર ખરાબ થઈ ગઈ તો પછી વધારે જ ખરાબ થઈ જશે. એટલે અમે એવું વિચારીને જ કેક ના કાપી, but it was like good and મમ્મીનો રિએક્શન પણ સારો હતો.
એકચ્યુઅલી છે ને, મને બહારથી કેક લાયા હોત ને એનાથી પણ વધુ ખુશી થઈ આ વસ્તુની. જો કેક લાયા તો હું અપસેટ થઈ જાત, કારણ કે હું ખાઈ ના શકે અને આ હું ખાઈ શકીશ પેટ ભરીને.
અને કેક લાયા હોત તો પણ યુઝલેસ હોત, કઝ જો મમ્મી ના ખાઈ શકે તો અમે કેમ ખાઈએ, obviously. So guys, after that અમે મમ્માને આપી ગિફ્ટ. એન્ડ ગાઈઝ, આ જે ગિફ્ટ છે એ અમને ખબર છે કે મમ્મા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે, એટલે અમે એવું વિચારીને જ મમ્માને આપ્યું. મમ્મા ગેસ કરતા હતા એન્ડ I am like, મમ્મીએ 1000% સાચું ગેસ કર્યું હતું. And I was like, okay, હવે બીજી વાર છે ને બહુ સારી રીતે ગિફ્ટ આપીશ અને એવી ગિફ્ટ આપીશ જે મમ્મી ગેસ જ ના કરી શકે. બટ ગાઈઝ, માં તો માં હોતી હૈ અને મમ્મીને બધું ખબર હોય એટલે. And guys, it is like her favourite and favourite thing ever, so she was happy and એ ખુશ છે એટલે જ અમે ખુશ છે.
આ કહેવાય ને કે જો ફોન મોબાઈલ મારું હાર્ટ હોય ને, તો આ એ છે કે જે મારા હાર્ટમાં બ્લડ પહોંચાડે છે. અને તમે ઓલવેઝ જોતા હશો કે મારા કાનમાં ઓલવેઝ રહે છે, કારણ કે મને કોઈને ડિસ્ટર્બન્સ કરવું પસંદ નથી.
સો ગાઈઝ, આ હતો અમારો બ્યુટીફુલ દિવસ. તો મળીએ એક નવા દિવસ નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.